નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિદ્યા સહાયક ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશે વાત કરવાના છે. વિદ્યા સહાયક ભરતીના ઉમેદવારો માટે આખરે સુખનું સૂરજ જે છે એ ઉગી ગયો છે. ભલે સાંજે ઉગ્યો, પણ ઉગ્યો તો ખરા જ. વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ માટે ગણિત વિજ્ઞાનનું ફાઇનલ મેરિટ લિસ્ટ અને જિલ્લા પસંદગી માટેનો પ્રથમ તબક્કો જે છે એ સામાન્ય ભરતી માટે જાહેર કરી દેવામાં આવ્યો છે.
તો જે કચ્છ ભરતીના ઉમેદવારો છે એમને પણ જે છે એ હવે ટૂંક જ સમયની અંદર ગણિત વિજ્ઞાન માટે નવું ફાઇનલ મેરિટ લિસ્ટ અને જે છે એ જિલ્લા પસંદગીનો પ્રથમ તબક્કો છે એ જાહેર કરી દેવામાં આવશે. તો આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે કચ્છ વિદ્યા સહાયક ભરતી માટે જે છે એ ક્યારે આવી શકે છે, સાથે સાથે જે સામાન્ય ભરતી માટે જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ અને જિલ્લા પસંદગીનો પ્રથમ તબક્કો જાહેર કરવામાં આવેલો છે તો એની અંદર કટ ઓફ જે છે કેટલું રહેવા પામે છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ આ વિશેની સંપૂર્ણ માહિતી. તો ઇન્ફોર્મેશન મેળવવા માટે તમારી જે વિદ્યા સહાયક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર પહોંચી જવાનું છે. જેવું તમે આ વેબસાઇટ પર આવશો તમે જોઈ શકો છો વિદ્યા સહાયક ભરતી ગુજરાતી માધ્યમ જે છે એ તમારા સામે લખેલું આવી જશે. સિમ્પલી તમારે જે છે એને ઓપન કરવાનું છે અને તમે અહીંયા જોઈ શકો છો કોલ લેટર મેળવવા માટેની સૂચના ગણિત વિજ્ઞાન એટલે કે ગણિત વિજ્ઞાન માટે પ્રથમ તબક્કો જે છે એ જાહેર કરી દેવામાં આવેલો છે. તો આગળ તમે અહીંયા જુઓ જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવેલું છે. તો એ જોવા માટે જે રિવાઇઝ ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ લખેલું છે, તમારે એના પર ક્લિક કરવાનું છે. જે આની આખી પીડીએફ છે એ તમને ટેલિગ્રામ ચેનલ છે તેની અંદર પણ મળી જશે. જે ટેલિગ્રામ ચેનલની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે.
જેવું તમે અહીંયા ગણિત વિજ્ઞાન પર ક્લિક કરશો, સામે જ્યાં ડાઉનલોડનું ઓપ્શન છે, તમે આ જોઈ શકો છો છસો છપ્પન પેજની આ પીડીએફ છે અને એની અંદર કુલ ઓગણીસો ને એક ઉમેદવારો છે એનો જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. હવે આપણે વાત કરીએ કે પ્રથમ તબક્કો જે છે એ એની પર જિલ્લા પસંદગીની તારીખો કઈ છે અને પ્રથમ તબક્કા માટે કટ ઓફ જે છે એ કેટલું રહેશે. તો એના માટે વેબસાઇટ ઉપર જે છે એ કોલ લેટર મેળવવા માટેની સૂચના ગણિત વિજ્ઞાન તમારે જે છે એના પર ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો
વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ. વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના ઉમેદવારો માટે સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી તથા કોલ લેટર મેળવવા માટેની સૂચના. તારીખ ત્રીસ દસ પચીસના રોજ નવું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ પણ જાહેર કરવામાં આવ્યું છે. સાથે પ્રથમ તબક્કાના કોલ લેટર છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. હાઈકોર્ટના આદેશ પ્રમાણે જે છે એ જે પણ ઉમેદવારોએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન જે છે એ નિયમિત અભ્યાસથી લાયકાત મેળવે તેવા ઉમેદવારોને જે છે એ રૂબરૂ સાંભળવામાં આવ્યા હતા અને એમની જે છે એ રૂબરૂ વાત સાંભળી અને એના પછી જે છે એ ફાઇનલ મેરિટની અંદર જે છે એ ફેરફાર કરવામાં આવ્યો હતો અને નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ આખરે જાહેર કરી દેવામાં આવે છે. કે પ્રથમ તબક્કો છે એની જિલ્લા પસંદગીની તારીખો તમે જોઈ શકો છો દસ અગિયાર બે હજાર પચીસથી અગિયાર અગિયાર બે હજાર પચીસ દરમિયાન તમારે જે છે એ જિલ્લા પસંદગી ગણિત વિજ્ઞાન ધોરણ છથી આઠ માટે જે છે એ જે પ્રમાણે તમારા કોલ લેટરની અંદર તમને દર્શાવેલો એ પ્રમાણે તમારે જે છે એ હાજર રહેવાનું થશે. ગણિત વિજ્ઞાન જે કટ ઓફ જે છે એ ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ જેટલું જે છે એ રહ્યું છે, એટલે કે જનરલ કેટેગરીનું આ કટ ઓફ છે. જે ઉમેદવારો એકસો એકથી આઠસો, અંદાજે આઠસો જેટલા ઉમેદવારોને જે છે એ જિલ્લા પસંદગી માટે પ્રથમ તબક્કાની અંદર જે છે એ બોલાવવામાં આવેલા છે. અને જે ગણિત વિજ્ઞાન સામાન્ય ભરતી પ્રથમ તબક્કાનું કટ ઓફ જે છે એ ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ બાસઠ છત્રીસ જેટલું જે છે એ રહ્યું છે. આગળ એક બે સૂચના આપવામાં આવેલી છે.
તમે જોઈ શકો છો જે પ્રમાણે જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટ દ્વારા કોઈપણ પ્રકારનો આદેશ જે છે આપવામાં આવે છે અને ત્રેવીસ સાત બે હજાર પચીસથી ચોવીસ સાત પચીસના રોજ જિલ્લા પસંદગીની પ્રક્રિયાને જે છે એ યથાવત રાખવામાં આવેલ છે અને જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો જે છે ઓનલાઈન જ કોલ લેટર જે છે એ મેળવી લેવાના રહેશે. તો કટ ઓફ જે છે તમે યાદ રાખજો ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ અને કુલ કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે એ આપણે જોઈ લઈએ. તો અહીંયા જે છે એ રિવાઇઝ ફાઇનલ મેરિટ લિસ્ટ અને ગણિત વિજ્ઞાન પર જે છે એ ક્લિક કરશો તો તમે અહીંયા જોઈ શકો છો આગળ જે છે એ લખ્યું છે એ પ્રમાણે છેક આપણે બસો અને ચુમ્મોતેર જ્યાં સુધી આવે છે ત્યાં સુધી આપણે જોઈ લઈએ તો પાંચસો, છસો, સાતસો અને અંદાજિત આઠસો નવસો જેટલા ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી માટે જે છે એ બોલાવવામાં આવેલા છે.
તો જે આઠસો નંબરનો ક્રમ હું તમને દેખાડી દઉં છું, જે આઠસો નંબર તમે જોઈ શકો છો છોતેર સુધી, જે છોતેર પોઈન્ટ એકોતેર એકોતેર છે ત્યાં સુધીના ઉમેદવારોને જે છે એ પ્રથમ તબક્કા માટે જિલ્લા પસંદગી માટે અંદાજિત આઠસો જેટલા ઉમેદવારો છે એમને બોલાવવામાં આવેલા છે. અહીંયા કેટેગરી વાઇઝ જે છે એ અલગ અલગ કટ ઓફ આપેલો છે, એના કારણે જે છે આપણે ક્લિયર આઈડિયા નથી મેળવી શકતા, પરંતુ આઠસો ઉમેદવારો છે એમને પ્રથમ તબક્કા માટે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે વિદ્યા સહાયક ભરતી ધોરણો છ થી આઠ માટે ગણિત વિજ્ઞાનનું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ અને પ્રથમ તબક્કાના કોલ લેટર જાહેર કરવામાં આવ્યા છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you thank you so much for watching.